નમસ્કાર, હું પ્રાંજલી. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડલાઇન્સ. ઓપરેશન સિંદૂર મુદ્દે અફવાઓ ફેલાવનારા વૈશ્વિક મીડિયાની રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજિત ડોભાલે ઝાટકણી કાઢી. તેમણે કહ્યું, ઓપરેશન સિંદૂરમાં થયેલા એક પણ નુકસાનની તસવીર બતાવો. દેશભરમાં યોજવામાં આવશે 16મો રોજગાર મેળો, યુવાનોને મળશે રોજગાર. પીએમ મોદી વર્ચ્યુઅલી નિયુક્તિ પત્રોનું કરશે વિતરણ. ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેરના કારણે સરદાર સરોવર સમેત કુલ 207 જલાશયોમાં 54%થી વધુ જલસંગ્રહ. હાલમાં રાજ્યના 24 જલાશયો પૂર્ણપણે, જ્યારે 54 જલાશયો 17થી 100% ભરાયા. વિદ્યાર્થીઓના સ્વપ્નાને પાંખો આપતી વિદેશ અધ્યયન લોન યોજના. આ યોજના હેઠળ બિન અનામત વર્ગના 14,993 વિદ્યાર્થીઓને 2182 કરોડથી વધુનો લોન મંજૂર કરાઈ. વિદેશમાં ઉચ્ચ શિક્ષણ માટે વાર્ષિક 4%ના સરળ વ્યાજે 15 લાખ રૂપિયાની લોનની જોગવાઈ. જૂનાગઢમાં વરસાદી માહોલ, 2 દિવસના વિરામ બાદ વરસાદ શરૂ. અમરનાથ યાત્રામાં ભક્તોની ભીડ જામી. જમ્મુથી 6482 યાત્રાળુઓનો બીજો સમૂહ રવાના. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે જણાવ્યું કે રાજ્યમાં દૂધ ભેળસેળ અટકાવવા માટે કડક પગલાં લેવામાં આવશે. જરૂર લાગશે તો કાયદો વધુ કડક બનાવવામાં આવશે. કેનેડામાં રેસ્ટોરન્ટ પર થયેલી ફાયરિંગની ઘટનાના પગલે પોલીસ કપિલ શર્માના મુંબઈના બિલ્ડિંગ ખાતે પહોંચી. સન ઓફ સરદાર 2નો ટ્રેલર લોન્ચ. અજય દેવગણે મજેદાર બોર્ડર સંદર્ભ સાથે નોસ્ટેલ્જિયા ઉમેર્યું. તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.